ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમામ અગત્યના સમાચારો તમને જોવા મળતા રહે. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. જીરાને કારણે ખેડૂતોને રોવાનો વારો, આ તારીખથી શરૂ થશે ચારધામ યાત્રા. ગુજરાતના એકવીસ માછીમારો પાકિસ્તાનમાંથી મુક્ત કરાયા. બનાસકાંઠાના વાતાવરણમાં પલટો આવશે. આ સરકારી યોજનાથી અમીર બન્યા ગુજરાતના ખેડૂતો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો આ સરકારી યોજનાથી અમીર બન્યા ગુજરાતના ખેડૂતો. હાલ ખેડૂત મિત્રો, બે હજાર ઓગણીસમાં વડાપ્રધાને અન્નદાતા એટલે કે ખેડૂતોના સશક્તિકરણ માટે એક ક્રાંતિકારી નિર્ણય લીધો હતો અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી, જે હેઠળ દેશના નાના ખેડૂતોના બેંક ખાતામાં વાર્ષિક છ હજારની નાણાકીય સહાય આપવામાં આવી રહી હતી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ થઈ ત્યારથી છ વર્ષમાં રાજ્યના સાસઠ પોઈન્ટ પાસઠ લાખ ખેડૂતોને રૂપિયા અઢાર કરોડ આઠસો તેર લાખ એકોતેર કરોડની સહાય પૂરી પાડવામાં આવી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, જીરાને જીરાને કારણે ખેડૂતોને રોવાનો વારો. હાલ મિત્રો, ગુજરાતમાં જીરાની ખેતી કરનારા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. માર્કેટમાં જ્યારે જીરાને વેચવાનો સમય આવ્યો ત્યારે તેનો ભાવ ઘટી ગયો, જેને લઈ ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મળતી અહેવાલ પ્રમાણે ગત વર્ષના આ જીરું બારસો રૂપિયા ભાવે વેચાયું હતું, તેનો ભાવ હવે ઘટીને ત્રણ હજાર ત્રણ પાંત્રીસો થઈ ગયો છે. ખેડૂતો મુજબ મળતા આ ઓછા ભાવના કારણે સરકાર દ્વારા જીરુની નિકાસ કરવામાં આવે તો ભાવ વધી શકે છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. તો હાલ ખેડૂત મિત્રો, રાજ્યમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ તુવેરની ટેકાના ભાવે ખરીદીની આજથી શુભારંભ કરાવવામાં આવ્યો છે. રાજ્યના બસો બે સૂચિત કેન્દ્રો પરથી અંદાજે બે પોઈન્ટ છ લાખ મેટ્રિક ટન જથ્થાની એક પોઈન્ટ દસ લાખથી વધુ ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવશે. છેલ્લા પાંચ વર્ષમાં પીએસએસ હેઠળ રાજ્યમાં સોળ લાખ લાભાર્થીઓ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે વિવિધ જણસીઓ રૂપિયા સોળ હજાર કરોડથી વધુની ખરીદી કરવામાં આવી છે. તો ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ખેડૂત મિત્રો, આ તારીખથી શરૂ થશે ચારધામ યાત્રા. હાલ મિત્રો, ઉત્તરાખંડમાં આ ચારધામ યાત્રા બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રી યાત્રા આ વર્ષે ત્રીસ એપ્રિલથી શરૂ થઈ રહી છે.
ચારધામ યાત્રા માટે રજિસ્ટ્રેશન પણ અગિયાર માર્ચથી શરૂ થઈ જશે. આ વખતે યાત્રાનું રજિસ્ટ્રેશન પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની તૈયારી ચાલી રહી છે. આ જ ક્રમમાં માહિતી ખાતા દ્વારા આધાર કાર્ડને આ પ્રક્રિયા સાથે જોડવાની પ્રક્રિયા માટે પ્રસ્તાવ મોકલ્યો છે. તો ત્યારબાદ મહત્વના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના એકવીસ માછીમારો પાકિસ્તાનમાંથી મુક્ત. હા મિત્રો, પાકિસ્તાનને બાવીસ ભારતીય માછીમારોને મુક્ત કર્યા છે, જેમાં એકવીસ માછીમારો ગુજરાતના છે. વાઘા બોર્ડરથી તેઓ ટ્રેન મારફતે વડોદરા પહોંચ્યા, જ્યાં મેડિકલ ચેકઅપ બાદ બસ દ્વારા વતન રવાના કરાયા હતા. આમાં પંદર ગીર સોમનાથ, ત્રણ દ્વારકા અને ત્રણ દીવના છે. દરિયામાં માછલી પકડતા ગુલામ બનાવેલા માછીમારોને આખરે સ્વતંત્રતા મળી. વતનમાં હોળી પહેલાં જ દિવાળી જેવો ઉત્સવનો માહોલ સર્જાયો છે. તો ત્યારબાદના મોટા સમાચાર તરફ આગળ જોઈએ તો બનાસકાંઠાના વાતાવરણમાં પલટો. હાલ ખેડૂત મિત્રો, આજે બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. અચાનક વાતાવરણમાં મોટો પલટો થતાં રવિ પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આકાશમાં વાદળો છવાયા છે. ડીસા, પાલનપુર, ધાનેરા, અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના વિસ્તારોમાં વાતાવરણમાં આ પરિવર્તન જોવા મળ્યું છે. તો ખેડૂતોને જીરું, રાયડો, ઘઉં, વરિયાળી અને બટાટા જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે.